આ ચેનલ સાથે જે જે સાધકો જોડાયેલા છે એ લોકોને દિવ્ય અનુભૂતિ થાય એવા પૂરતા પ્રયત્ન કરવામાં આવશે અને સાથોસાથ આપના તરફથી પણ પ્રયાસ કરવામાં આવે એવી અપેક્ષા રાખવામાં આવે છે. વિષયની શરૂઆત કરીએ, સાધનાની શરૂઆત કરીએ કે કેવી રીતે કરવાનું, શું કરવાનું, કેવી રીતે થાય, કેવી રીતે અનુભવ થાય, એનો ધ્યેય કેવો છે, એમાં કયા કેવા પ્રકારની પ્રક્રિયા છે, એ બધું કહીએ એ પહેલાં કોઈ વ્યક્તિ કદાચ પૂછે કે ભાઈ થોડો પરિચય આપો. હવે જુઓ, શરૂઆતમાં તો એટલો જ પરિચય અહીં પર આપવાનો છે કે આ કામ જો અનુભવ પરમાત્માની કૃપાથી થયો એનો જ પ્રચાર અને પ્રસાર કરવાનો હેતુ છે. નિમિત્ત છીએ આપણે, સાધક પણ નિમિત્ત છે અને ગુરુ પણ નિમિત્ત છે, બંને નિમિત્ત છે આ કાર્યમાં. આજે જ્ઞાન અને ધ્યાનના, બ્રહ્મ જ્ઞાન ધ્યાનનું જેમાં અલગ અલગ પ્રકારની સાધના પદ્ધતિ છે, કેવી રીતે જીવનમાં આ સાધના પદ્ધતિને ઢાળવી એ પણ વાત છે. એ બધી ધીરે ધીરે આવે, પણ સમજ માત્ર એટલી જ છે કે એ જ પરમાત્માની અનુભૂતિ આપણે કરવાની છે. ઉનકી અનુભૂતિ હમેં કરની હૈ ઓર ઉસમેં રહેના હૈ. એની અનુભૂતિ આપણે કરવાની છે અને એનામાં આપણે રહેવાનું છે. આ મુખ્ય વાત છે. जो एसेंस है उनका वो यही है कि निमित्त मात्र होकर ये काम करना है, લેકિન અનુભૂતિ તો આપણે કરવાની જ છે. પરમાત્માની, પરમાત્મા સાથે જોડાવાનું છે, કનેક્શન બનાવવાનું છે. દેખો, તમે જુઓ, આજે તો મોબાઈલનો યુગ આવી ગયો છે. મોબાઈલમાં કોઈક એવી જગ્યાએ તમે જાઓ, હવે તો જો કે પ્રશ્ન ઘણો બધો સોલ્વ થઈ ગયો છે, નહીંતર પહેલાં તો બહુ એવું બનતું કે કોઈક એવી જગ્યાએ તમે જાઓ કે ત્યાં કનેક્ટિવિટી ના આવે. તમે એમ તરત કહો કે ભાઈ મોબાઈલ તો મારી પાસે છે પણ કનેક્ટિવિટી નથી, આ મોબાઈલમાં આવતી, ટાવર નથી પકડાતો.
તો અહીં પણ આપણે ડિસ્કનેક્ટ થઈ ગયા છીએ એ ભગવાનથી, તો એનું જોડાણ આપણે કરવાનું છે, સાંધો મારવાનો છે, પરમાત્મા સાથે સાંધો મારવાનો છે, એની સાથે જોડાવાનું છે. તો એના માટેના આ બધા પ્રયાસ કરવાના છે. આ થયો પરિચય. હવે બીજી વાત જે છે એ મહત્ત્વની આ ચેનલના નામ વિશે છે. હવે આમાં બ્રહ્મ જ્ઞાન અને ધ્યાન એવું નામ રાખવામાં આવ્યું, એનું શું કારણ? આ જે બ્રહ્મ નામ છે ને એ સાર્વત્રિક પરમાત્માનું નામ છે. બ્રહ્મ ચેતના, જેમાં બધા જ પ્રકારના નામ આવી જાય. કારણ કે માન લી માનો કે માન લીજીએ કે કોઈ એક પરમાત્મા કા નામ રખા તો કોઈ વ્યક્તિ બીજા કોઈ સ્વરૂપને માનતા હોય, બીજા સ્વરૂપનું નામ રાખીએ તો કોઈ વ્યક્તિ પહેલા સ્વરૂપને માનતા હોય, તો આ વાત એક પંથ પર આવી જાય કે ભાઈ આ વ્યક્તિ આ પંથને માને છે, પેલા પંથને માને છે, અને એમાં શું થાય? વિવાદ થાય. અહીં બ્રહ્મ વિદ્યા છે, અને જે બ્રહ્મ વિદ્યા છે ને એ પુરાતન વિદ્યા છે આપણી, કારણ કે પહેલાં upanishad હતા. હવે ઉપનિષદની થોડી વાત કરી લઈએ વચ્ચે. પહેલાં upanishad શું છે સમજીએ, કારણ કે અત્યારે લગભગ મોટા ભાગના લોકોને એ ખબર જ નથી કે upanishad શું છે. upanishad શું છે એ પહેલાં જાણીએ, પછી એમાં જે બ્રહ્મ વર્ણિત કરવામાં આવેલા છે એ બ્રહ્મને જાણીએ, પછી એ બ્રહ્મની અનુભૂતિ કેવી રીતે થાય એના અલગ અલગ સાધનો જાણીએ, એમાં આપણે શું શું કરવું પડે, સમાધિ સંપત્તિ ક્યાં હૈ वो भी हमें जानना होगा, अलग अलग ग्रंथों में क्या लिखा है वो भी हमें जानना होगा, और बाद में हम स्वयं उनकी अनुभूति कैसे करें એ પણ આપણે જાણવું પડશે. તો શરૂઆત આજે શું કરીશું? પહેલાં પરિચયમાં તો આપણે જાણી લીધું કે ભાઈ यहाँ જો પરિચય છે એટલો છે કે આ કામ પરમાત્મા દ્વારા કરાવવામાં આવે છે, પરમ ગુરુ દ્વારા કરાવવામાં આવે છે. હવે upanishad જે છે એ ઘણા પ્રકારના છે.
અને એની જો આખી જ આપણે સિરીઝ જોઈએ ને તો પહેલાં શું આવે? પહેલાં વેદ આવશે, ચાર વેદ. એ ચાર વેદ કયા કયા? ઋગ્વેદ છે, સબ બહુ મોટો ગ્રંથ છે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ ઓર અથર્વવેદ. એ આ ચાર વેદ છે આપણી પાસે. અને એક એક વેદની હજાર હજાર શાખાઓ. આપણું જે સનાતન ધર્મનું જ્ઞાન છે ને એ બહુ જ બડા હૈ, બહુ વિશાલ હૈ, બહુ વિશાળ જ્ઞાન છે આપણી પાસે. અને કદાચ એ જ્ઞાન ઉપર ચર્ચા કરવા બેસીએ તો જીવન પૂરું થઈ જાય, પણ આપણે એવું નથી કરવાનું. આપણે એમાંથી સારાંશ લેવાનો છે અને આપણો એમ શું છે એ પહેલાં વારંવાર હરરોજ કહેવામાં આવશે. આપણે એની સાથે કનેક્ટ થવાનું છે. જે ચેતના આપણી અંદર છે અને બહાર છે, આપણો એસેન્સ છે, એની સાથે કનેક્ટ થવાથી શું થાય? તમે એવી પ્રશ્ન કરશો તરત કે ભાઈ શું થાય એનાથી? આપણે ચેતનવંત બની જઈએ, આપણું મન જે છે એ શુદ્ધ થાય. આમાં બે વસ્તુ ઉભયપક્ષી છે. જુઓ, એકદમ શાંતિથી સમજવાનું છે. અહીંયા કોઈ ઉતાવળ નથી. જેને પ્રશ્ન પૂછવા હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકે છે. પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બીજા લોકોને મોકલવાનું ભૂલશો નહીં, કારણ કે આનાથી આપણું ફેમિલી વધશે. આ આપણે એક બહુ જ મોટું ફેમિલી બનાવવાનું છે, એક પરિવાર બનાવવાની છે આપણે, બ્રહ્મ વિદ્યાને જાણવાવાળો પરિવાર, સમજો. તો આપણે એ જાણવાનું છે. આપણે જાણ્યું કે ચાર વેદ છે. એ ચાર વેદની અલગ અલગ ઉપશાખાઓ અને એમાં જે એક જ્ઞાન માર્ગ છે એમાં ગુરુ અને શિષ્ય વચ્ચે જે સંવાદ કરવામાં આવ્યો એને upanishad કહેવામાં આવ્યું. upanishad એટલે ગુરુ અને શિષ્ય જે છે, ગુરુ કહે અને શિષ્ય સાંભળે. ગુરુ શિષ્ય શબ્દ પ્રશ્ન પૂછે. જુઓ, શિષ્ય પ્રશ્ન પૂછે એને ગુરુને અને ગુરુ એને ઉત્તર આપે. એ સંવાદ છે. એને પાછળથી લખી લેવામાં આવ્યો. હવે પહેલાંના જમાનામાં શું હતું કે આ કંઈ આજ જેવું તો નહોતું, બધું બળી ગયું. મન આપણું મનખા બગડી ગયા. ઘણા કહે ને મનખા બગડી ગયા, એવું તો નહોતું.
સમો સુથરું હતું બધું, મન એટલું બધું ચોખ્ખું નિર્મળ પાણી જેવું હતું. દેવો જો ચોખ્ખું પાણી જેમ હોય ને, નિર્મલ જલ જૈસા મન થા હમારા. હવે એક બાલદી હોય, જુઓ બાલદીમાં તમે પાણી ભરેલું હોય અને એકદમ ચોખ્ખું પાણી હોય, નીચે તળિયે એક સિક્કો રાખ્યો હોય, નાનો એવો સિક્કો, તો તરત તમને દેખાય હવે કે હા હા દેખાય છે, ચોખ્ખો દેખાય છે. પણ પાણી ગંદુ હોય તો મલિન પાણી હૈ, ચલિત પાણી હૈ, તો ઉનકે जो सतह पर कोई सिक्का रखा है वो कैसे दिखेगा हमें, हम नहीं देख पाएंगे। તો એવું બની ગયું, ધીરે ધીરે ચિત્ત એવું વિપરીત બની ગયું, અલગ અલગ પ્રકારના વિચારોથી ઘેરાઈ ગયું કે સમજાતું બંધ થઈ ગયું. કારણ કે વેવરિંગ માઇન્ડ, દેખો ચંચલ મન હો ગયા. આપણું મન એટલું ચંચળ છે કે એક એક અડધી અડધી મિનિટમાં બદલાઈ જાય છે. આજ તો જુઓ તમે, વાલી ફરિયાદ કરે છે વારંવાર, એ પણ આપણે જોશું, એક ટોપિક લેશું. વારંવાર વાલી ફરિયાદ કરે છે. ક્યારેક કોઈ મેસેજના રૂપમાં ભાઈ કહે છે કે ભાઈ આ લોકો જે છે ને છોકરાઓ ભણતા નથી, એનું ધ્યાન આમાં લાગતું નથી. તો એને પણ આપણે કહીએ કે એને પણ યોગમાં બેસાડો, એને પણ આ સંભળાવો, આ ધ્યાન જ્ઞાન બ્રહ્મ જ્ઞાનની દીક્ષા આપો, એને દીક્ષિત કરો. એને બ્રહ્મ જ્ઞાન જાગૃત થાય ને એટલે મન શુદ્ધ થવા લાગે. ભાઈ આ શબ્દ જ એટલો મોટો છે. કોઈ વ્યક્તિ કાંઈ ન કરે ને હરરોજ બ્રહ્મજ્ઞાનની વાત કરે ને તોય એનામાં એટલી બધી પવિત્રતા આવે, એટલી બધી દિવ્યતા આવે, એ એટલું શુદ્ધ થાય, એનામાં સામર્થ્ય વધે. જે માણસ શુદ્ધ હોય ને, શુદ્ધ શાંત ચિત્ત હોય ને, એની સ્મરણ શક્તિ વધી જાય. તમે વાંચો તમને યાદ રહી જાય. જે જુવાન, જે યુવા છોકરાઓ છે, જે સ્ટુડન્ટ છે, ભણે છે, એ લોકો એ લોકો માટે તો આ નર્યું અમૃત છે. જુઓ, આમાં એક થોડી શંકા થાય. લોકો એમ કહે કે ભાઈ આ વૈરાગ્ય લીધો હોય એના માટે, ના, એવું નથી, એવું નથી. આ અહીંયા આપણે એવી રીતે એને રજૂ કરવાનું છે યોગશાસ્ત્રની સાથે, યોગશાસ્ત્રની સાથે આપણે એને સમજવાનું છે. સમજે? બહુ જ રમતા રમતા, જમતા જમતા આનંદથી આને કરવાનું છે, કોઈ પ્રોબ્લેમ નથી. હા, એક વાત છે ભગવાને ગીતામાં કહેલી, સમજો, યાદ કરો તમે, ભગવાને શું કીધું હતું? વધુ ખાવાથી, ઓછું ખાવાથી, અત્યંત ભોગ વાલા જો ભોજન હે ના, वो थोड़ा रोकना चाहिए, कम करे, ये સેહત કે લીએ ભી ખતરા.
અને તમે જુઓ આજે કેટલા રોગ થાય છે, તો એ થોડું ઘટાડવું તો પડે ને. હા, ઘટાડવું પડે, સો ટકા ઘટાડવું પડે, થોડુંક તો ઘટાડવું પડે, થોડોક સંયમ રાખવો પડે, પણ એ તો આપણા હિતમાં છે ને. એ ક્યાં નવીનતા છે? ખાનપાનની વાત બાબતમાં આપણે થોડો સંયમ રાખીએ તો આપણને બધી રીતે ફાયદો થાય. રસોડામાં ફાયદો થાય, નાણાકીય રીતે પણ ફાયદો થાય. કોઈ વ્યક્તિ માન લી मान लीजिए कोई व्यक्ति हफ्ते में तीन चार बार होटल में जाकर खाना खा रहा है तो क्या होगा उनका उनका बजट? સ્વાભાવિક બાત હૈ. એક તો એ બધું ખર્ચાળ હોય અને બીજી બાજુ એ પાછું નુકસાન પણ કરે, તો થોડો સંયમ રાખવો પડે, એ તો છે. તો ગુરુ અને શિષ્ય આમને સામને बैठकर जो चर्चा करते थे, गुरु शिष्य प्रश्न पूछते और गुरु उनका उत्तर देते, और उस समय की याद शक्ति इतनी बड़ी ज़्यादा थी કે બધું જ યાદ રહી જતું. કોઈ વસ્તુ એવી અને એવું લાગતું જ્યારે ગુરુને કે ભાઈ શિષ્ય તૈયાર નથી, ત્યારે સાધકને કહી દેવામાં આવતું કે ભાઈ તું યાત્રા કર, તું જ્ઞાન પ્રાપ્ત કર, બીજું કેટલું બધું જ્ઞાન પ્રાપ્ત કર, બધે જા, બધા અનુભવ મેળવ, તું તારા શરીરને કેળવ, પછી મારી પાસે આવ, પછી તને જ્ઞાન આપો, પછી એ શબ્દ. તો એ જે બ્રહ્મ વિદ્યા છે એ upanishadમાં છે, અને upanishadની સંખ્યા તો બહુ જ મોટી છે સાહેબ, બહુ મોટી છે. એકસો અઢાર પ્રકારના upanishad છે. પણ આટલા બધા upanishad ના, આપણે એટલા બધા નથી વાંચવાના, આપણે અત્યારે એના વાંચવાના પણ નથી, આપણે એનું એસેન્સ જ જોવાનું, સારાંશ જોવાનું, પણ નામ તો થોડા બધું ખબર હોવી જોઈએ ને. જે ઋષિ મુનિ છે જેણે આ ચર્ચાઓના માધ્યમથી upanishadો રચાણા છે, અને આ કેટલો પુરાતન સમય છે તમે વિચાર કરો. રામાયણ પણ નહોતી, મહાભારત પણ નહોતું, ભાગવત પણ નહોતું, શિવ પુરાણ નહોતું, દેવી પુરાણ નહોતું, લિંગ પુરાણ નહોતું, વામન પુરાણ નહોતું, યાદ કરો, ભગવદ્ ગીતા નહોતી, રામ ભગવાનનો જન્મ પણ નહોતો થયો, કૃષ્ણ ભગવાનનો જન્મ પણ નહોતો થયો, કોઈનો જન્મ નહોતો થયો, ત્યારનું જ્ઞાન છે. હા, ત્યારનું જ્ઞાન છે, જૂનામાં જૂનું જ્ઞાન છે. બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે, બ્રહ્મ વિદ્યા અને યોગશાસ્ત્ર પ્રાચીન જ્ઞાન છે. સાંખ્ય શાસ્ત્ર, એમાં પણ સાંખ્ય કારિકા બહુત બહુત મુશ્કેલ હૈ, ઉનકા સારાંશ સમજના હૈ. તો જો આ બધું સમજી જઈએ તો આપણને શું થાય, શું ખબર પડે, શું ખબર પડે આપણને આપણા સનાતન ધર્મની? કેટલો મોટો ધર્મ છે, કેટલું બધું જ્ઞાન છે. આજે છોકરાઓ જુઓ, મેં મેં એ તો કેટલી વાર જોયું છે કે છોકરાઓ બિચારા જવાબ નથી આપી શકતા. કોઈ પ્રશ્ન કરે એવા વિચિત્ર પ્રકારના કે તમારા ભગવાનને તમે ભોગ ધરાવો છો તો એ ક્યાં ખાય છે? કાંઈ ખાતા નથી, ભગવાન નથી ખાતા. તમે ભોગ ધરાવો છો, ક્યાં ખાય છે ક્યાં? આ તો બધું એમને એમ પડ્યું રહે છે. જુઓ, છોકરાઓ જવાબ નથી આપી શકતા કારણ કે એને આ જ્ઞાન નથી. તો એ પણ અહીં જાણવાનું છે. આ ચેનલમાં જે નિયમિત રૂપે જોડાશે ને એને ફંડામેન્ટલ જ્ઞાન મળી જશે. પણ હા, જરાક ડીપમાં જવું હોય તો પછી બીજા ગ્રંથ વાંચવા પડે, એ તો કહી શકાય. કારણ કે પછી એમાં શું થાય, જો બહુ ડીપમાં જઈએ ને તો વસ્તુ જે આપણે કરવાની છે એ ભૂલાઈ જાય. વસ્તુ જે આપણે કરવાની છે, જે ધ્યાન કરવાનું છે, ધ્યાન કરવાનું છે એ ભૂલાઈ જાય અને એની બદલે આપણે શાસ્ત્ર ચર્ચામાં પડી જઈએ. આ છે ને પેલું છે, આ છે ને પેલું છે. અહીંયા એને ખાલી સમજવાનું છે. પછી જેને વધારે જ્ઞાન જોતું હોય એ લોકો બીજે જઈ શકે છે. આ તો ઇન્ટરનેટનો યુગ છે. પણ ફંડામેન્ટલ જો જ્ઞાન હે ના, वो अगर मिल जाए, अगर एक बार बेस उनका खड़ा हो जाए, फिर ऊपर आप इमारत खड़ी कर सकते हैं, बड़ी से बड़ी इमारत आप खड़ी कर सकते हैं।